નાથથી સુરક્ષિત શિવનગરી વડોદરાના આંગણે ઐતિહાસિક અવસર આવી રહ્યો છે. શહેરના મધ્યબિંદુ સુરસાગરના મધ્યમાં સ્થિત શ્રી સર્વેશ્વર મહાદેવની એકસો અગિયાર ફૂટ ઊંચી વડોદરાની ઓળખ સમી ભવ્ય પ્રતિમા હવે સુવર્ણ જડિત બે હજાર ત્રેવીસ ફેબ્રુઆરી મહાશિવરાત્રી પર્વે લોકાર્પિત કરવામાં આવી અને વડોદરા ટુરિઝમની નવી આકાર લેતી સર્કિટનું મહત્વનું કેન્દ્ર બની ગયું. એક સમયે જેનું નામ ચંદન તલાવડી હતું, એમાં સુરસાગર સ્થિત શ્રી સર્વેશ્વર મહાદેવની પ્રતિમાનો ઇતિહાસ ખૂબ રોચક છે અને ઓગણીસો છન્નુંમાં ઉનાળા સમયે સુરસાગરની સફાઈ હાથ ધરવામાં આવી ત્યારે સુરસાગરની મધ્યમાં પ્રતિમા ઊભી કરી શકાય તેવું સ્ટ્રક્ચર દેખાયું, ત્યારે બોલે ભક્ત ધારાસભ્ય યોગેશ પટેલને સાવલીવાળા સ્વામીજીની આજ્ઞા યાદ આવી. સ્વામીજી યોગેશ પટેલ સમક્ષ વડોદરાના દેવાધિદેવ શિવજીની પ્રતિમા મહાપ્રતિમાનું નિર્માણ થાય અને પ્રત્યેક શિવરાત્રિએ શિવજીની સવારી નીકળે તેવી ઈચ્છા દર્શાવી. બે હજાર તેરથી શિવજી કી સવારીની નવી જ પરંપરાનો પ્રારંભ થયો. પહેલે જ યાત્રામાં શહેરના લાખો શિવભક્તો યાત્રામાં જોડાયા અને જગન્નાથપુરીની રથયાત્રાની યાદ અપાવી. બે હજાર તેરથી શિવજી કી સવારી વડોદરાનું વધુ એક નજરાણું બની. તારીખ છવ્વીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસ બુધવારના રોજ મહાશિવરાત્રિની બપોરે ત્રણ વાગીને ત્રીસ મિનિટે પરંપરા મુજબ પ્રતાપનગર સ્થિત રણમુક્તેશ્વર મહાદેવના મંદિરથી મહાકાય નંદી ઉપર બિરાજમાન શિવ પરિવાર નગર યાત્રાએ નીકળશે અને વર્ષોથી પરંપરા મુજબ શિવજી કે સવારી વાડી ચોખંડી, માંડવી, ન્યાય મંદિર, માર્કેટ, દાંડિયા બજાર થઈ સાંજે સાત કલાકે સુરસાગર પહોંચશે, જ્યાં સાત વાગીને પંદર મિનિટે મહાઆરતી યોજાશે, જેમાં લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો જોડાશે. જેની આજરોજ પ્રેસ કોન્ફરન્સ કોન્ફરન્સનું આયોજન કરાયું, જેમાં ધારાસભ્ય યોગેશ પટેલ, મેયર પિંકીબેન સોની, બાલકૃષ્ણ શુક્લ, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા.
જેમ મયંકભાઈ કહ્યું ને, ખરેખર વડોદરાનો મહાકુંભ જોવો હોય તો એ શિવજીની સવારીની અંદર આપણે સાક્ષાત રૂપે જોઈ શકીએ એટલું મોટું ઘોડાપુર એ દિવસે વડોદરાની અંદર હોય છે. સ્વાભાવિક રૂપે જ્યારે આ પ્રતિમા સ્થપાઈ છે, બધા જ વાત કરે છે અને બધા પોતાના મંતવ્ય પણ રજૂ કરવાના છે, પણ મારું પણ એવું સ્પષ્ટ માનવું છે કે જ્યારે શિવજીની પ્રતિમા કોર્પોરેશનને સુપ્રત થઈ હોય, માન્ય મેયરશ્રી, ડેપ્યુટી મેયરશ્રી, સ્ટેન્ડિંગ ચેરમેન એ બધા ઉપસ્થિત છે, તો એ પ્રતિમાની આરતી શિવરાત્રિના દિવસે ભવ્ય રીતે કોર્પોરેશન દ્વારા ઉજવણી થાય અને ટ્રસ્ટ સાથે મળીને એકાત્મ સાધીને શિવજીની સવારી એ દિવસે કોર્પોરેશનની આગેવાનીમાં.
તમારા માથે લીધો છે, ખોટું છે. આ પિયુષભાઈ આ પિયુષભાઈ વર્ષોથી આ જગ્યા, વર્ષોથી એટલે શરૂઆતથી, ઇન્સેપ્શનથી, જ્યારે તળાવ ખાલી થયું અને એક સ્ટ્રક્ચર મળ્યું અને મૂર્તિ બનાવવાનું નક્કી કરવામાં આવ્યું ને, ત્યારથી આ પિયુષભાઈની હોટલ આ શિવજીના પરિવારની પ્રત્યેક પ્રેસ કોન્ફરન્સ હોય કે પ્રત્યેક બેઠક હોય એનું આ કેન્દ્ર બની છે. આવા તો કેટલાય છે કે જેમણે પોતાનું સર્વસ્વ આપ્યું છે અને આપણે કોઈના પર મદાર રાખવો પડે. હું તો કહું છું કે આ પચાસ લાખ કે એક કરોડ આપણે લેવાની જ શું જરૂર છે? શહેરીજનો સામે જોડી ફેલાવીશું અને કહીશું કે ભાઈ પેલા એક જળોની જેમ ચોટેલા ઇજારદારને પેલા એક કરોડ ને પાંચ લાખ આપવાના છે એટલે તમે પૈસા આપો. અને પાર્ટી પાર્ટી અને પેટી પી ડબલ ટીવા એટલે સાવ નિમ્ન કક્ષાનું પોલિટિક્સ આવા આયોજનની અંદર શાને માટે? આ સવાલ પૂછાવો જોઈએ, પ્રત્યેક નાગરિકે પૂછવો જોઈએ, કારણ કે આખરે તો આ બધા પ્રજાના પ્રતિનિધિ છે અને રૂપિયા પણ કોના છે? પ્રજાના કરવેરાના. આવા સવાલો પૂછાશે. છ્યાસી સત્યાસી થી આ ઓલિયા સાથે છું, અનેક ઉતાર ચઢાવ જોયા છે, પણ આવા કોઈએ આરોપ મૂક્યા હોય એવું પહેલી વાર બન્યું અને અત્યંત દુઃખદ છે. આવા ઓલિયા ફકીર પર કોઈ આરોપ મૂકે અને અત્યંત બેહુદું લખે અને સવાલ ઉઠાવે, સ્થાયી સમિતિ શું એક કરોડ રૂપિયા ના આપી શકે? આપી શકે, પરંતુ એક કરોડ આપતા પહેલા પેલો જે જળોની જેમ ચોટેલો કોઈ ઇજારદાર હોય, ઇજારદારને ના બોલાવી શકાય? બીજા ઇજારદારોને બોલાવો છો, કહો છો કે આ વધારે છે, ઓછું કર અને તારું ટેન્ડર પાસ કરીએ, તો એ ઇજારદારને બોલાવો. એક કરોડ છે ના? કારણ કે અમે જ્યારે કાર્યક્રમની શરૂઆત કરી હતી, કદાચ મહેશભાઈ તે વખતે નહોતા, પરંતુ તે વખતે કઈ રીતે એમાં સહભાગી થતો હતો વડોદરાનો પ્રત્યેક નાગરિક અને કઈ રીતે કાર્યક્રમો થતા હતા. ત્યારે તો કોઈ કલાકારને પૈસા આપવાના હોય તો એ યોગેશભાઈ અને યોગેશભાઈના મિત્રો આપતા હતા. આ વડોદરા શહેરમાં ક્ષમતા છે. આ વખતે પહેલી વાર આ કોન્ટ્રોવર્સીને લીધે વડોદરામાં એક પણ કાર્યક્રમ ન રાખવાનું નક્કી કરવામાં આવ્યું. શાને માટે? હું મારી ક્ષમતા પ્રમાણે એક લાખથી શરૂઆત કરું છું કે એક લાખ હું આપું છું, ચાલો કલાકારોને બોલાવો. અહીંયા કેટલાય છે આજે જે આપી શકે એવું છે. આપણે શું કામ પાલિકા ઉપર હવે વિશ્વાસ રાખવાની કે એના પર આધાર રાખવાની જરૂર છે? આપણે આપણી રીતે કલાકારોને બોલાવી શકીએ, બોલાવતા તો ભૂતકાળમાં. આ તો તમે સામે ચાલીને જ્યારે મુખ્યમંત્રી આવવાના હતા ચંદ્રકાંતભાઈ રઘુનાથ પાટીલ, સુરક્ષિત આપણી શિવનગરીના તમામ શિવભક્તોનું સ્વાગત છે. આમંત્રણ બદલ યોગેશભાઈનો આભાર અને બોલવાની તક આપી એ માટે મયંકભાઈનો આભાર. કેટલીક મહત્વની વાતો મૂકવી છે, કારણ કે તમે ક્યારે પણ કોઈ મોટી કોઈ મોટા ઇવેન્ટનું કે કોઈ મોટા કાર્યક્રમનું આયોજન કરતા હો, અમુક વર્ષે એનું એનાલિસિસ પણ અત્યંત જરૂરી હોય છે અને એનાલિસિસનો સમય આવ્યો છે એવું હવે લાગે છે. કારણ જ્યારે શિવજી કી સવારીનો વિચાર આવ્યો, શરૂ થઈ અને શિવજી કી સવારીમાં ઉત્તરોત્તર આખું વડોદરા જોડાતું ગયું અને શિવજીની ભક્તિનો મહાકુંભ બની ગયો, ત્યારબાદ કેટલાક એડિશન્સ પણ જરૂરી છે.
બોલ, મીટિંગમાં છું, મીટિંગમાં છું.
જેમ કે મયંકભાઈ મહાકુંભમાં ગયા, નાગા બાવાઓને મળ્યા, નાગા સાધુઓ સાથે અમે તો પહેલે જ દિવસે સ્નાન કર્યું હતું, એટલે નાગા સાધુઓ સાથે પણ અમે વાત કરી. નાગા સાધુઓ જાણે છે કે વડોદરામાં આટલી મોટી શિવજીની મૂર્તિ છે, પરંતુ સવાલ એ છે કે આપણે એમનું એડિશન કેમ ન કરી શકીએ?
ભવનાથનો મેળો આજે પણ આટલા વર્ષે સદીઓથી જાણીતો છે એટલા માટે કે ત્યાં નાગા સાધુ આવે છે. આ નાગા સાધુ વડોદરા કેમ ના આવે? વડોદરા આપણી શિવજી કી સવારીમાં જોડાય એ અત્યંત મહત્વનું છે. આપણે જઈને આમંત્રણ આપીએ, આવશે, નક્કી છે. એટલે જે આપણે સંદર્શનીય એક શિવજી કી સવારી કાઢીએ છીએ એની જગ્યાએ ભક્તિભાવપૂર્ણ ભક્તિભાવ અંદર એડ થાય એ અત્યંત મહત્વનું છે. રહી વાત, પહેલી વાર કોઈ પ્રેસ નોટની અંદર કોઈ સ્પષ્ટતા કરવી પડે ને, એ પણ અત્યંત દુઃખદ છે. અપેક્ષિત હતું.
કી સવારીમાં જોડાયા હોય ત્યારે, અને ખાસ તો તમામ મીડિયાના મિત્રો અત્રે ઉપસ્થિત છે. કોઈ વાદ વિવાદનો વિષય નથી. અને હજુ બી જ્યાં સુધી મને માહિતી છે ત્યાં સુધી યોગેશભાઈ જોડે માનનીય મંત્રીશ્રી અને સચિવશ્રીએ પણ વાત કરેલી છે કે આ વખતે પણ કાર્યક્રમોના આયોજન માટે રાજ્ય સરકાર સાથે જોડાવાનું છે, એમને ખબર છે. તો ખબર નહીં વાત મુકાઈ છે કે નહીં પહેલાં મને ખબર નથી, પણ કાલે એના માટે પણ અમે મળવાના છે અને માનનીય મંત્રીશ્રીએ એની વાત કરેલી છે કે ભાઈ આપણે વ્યવસ્થા બધી કરવાના છે. જ્યારે બે વર્ષ પહેલા અમે જ્યારે ચૂંટીને આવ્યા ત્યારે મેં યોગેશભાઈને એવું કીધું કે તમારું શિવજી કી પ્રતિમાનું જે એક સપનું છે એ સપનાથી પણ વધારે સારી રીતે આપણે કરી શકીએ છીએ, અને એટલા માટે જે વિસ્તારને આપણે હેરિટેજ સ્ક્વેર તરીકે આપણે ડિક્લેર કર્યું છે, એટલે કરી રહ્યા છે. અને તેની સાથે સાથે રાજ્ય સરકાર દ્વારા આગામી થોડાક દિવસોમાં જ સુરસાગર તલાવમાં શિવજીના પ્રતિમાનું મહત્વ અતિશય વધે અને એક મહાઆરતીનું આયોજન થાય તે માટે રાજ્ય સરકાર તરફથી ત્રીસ પાંત્રીસ કરોડના ખર્ચે પ્રોજેક્શન મેપિંગ અને લાઇટ એન્ડ સાઉન્ડ શો તેનો ટેન્ડરિંગ સુધીનો વિષય થઈ ગયેલો છે. કારણ કે રાજ્ય સરકારે કોર્પોરેશનને પત્ર લખેલો છે અને કોર્પોરેશનને ખાલી એનો ઓએનડેમ એટલે કે જાળવણી કરવાનો વિષય છે એ લેટર કોર્પોરેશન તરફથી જશે, એટલે રાજ્ય સરકાર આગામી દિવસોમાં એટલે એપ્રિલ મે સુધીમાં આ પ્રકારે આપણે જેવી રીતે યુરોપિયન કન્ટ્રીઝમાં, સિંગાપુરમાં જે પ્રમાણે પ્રોજેક્શન મેપિંગ હોય છે, જેના ઉપર પાણીથી જ એક દિવાલ બન્યા અને તેના ઉપર સ્ટોરી ટેલિંગ એટલે કે જે આપણે શિવજીની માહિતી આપી છે, ગણેશજીની માહિતી આપી છે, જે તે ઉત્સવ હશે તેની માહિતીને સાથે સાથે લાઇટ એન્ડ સાઉન્ડ શો સાથે એટલે આપણે મહાઆરતીનું જ્યારે આયોજન કરીશું ત્યારે એમાં પણ અલગ અલગ પ્રકારના લાઇટિંગ થાય એ પ્રકારેનું આખું આયોજન છે. તો મને લાગે છે કે આ અજયભાઈની જે વાત છે નાગા સાધુઓની, એ પણ એક ખરેખર બહુ અદ્ભુત વાત છે. અને એના પણ મયંકભાઈ હવે તો શિવજી કી સવારીના પ્રમુખ છે, તો એમને પ્રયત્ન કરીને નાગા સાધુઓ જોડે સંપર્ક કરીને એમને બોલાવી લેવું જોઈએ, આમંત્રણ આપીને. જી.
શિવની સવારીમાં ભાઈ યોગેશભાઈ, ભાઈ મયંકભાઈ, હા એ બરોબર છે, ખબર પડે છે અમને. આપણા મેયર અજયભાઈએ વાત કરી, મારુભાઈએ વાત કરી. આપણે બધા આગેવાનો આ વિવાદ જ કેમ થાય? પહેલી વાત તો એ છે, વિવાદ કરનારા જે બી હશે તે એ નિમ્ન કક્ષાની રાજનીતિ રમે છે એવું મને લાગે છે.
પૈસા ગમે ત્યાંથી લઈ આવીશું, પૈસા બહુ અગત્યનું નથી, પણ માન સન્માન સૌથી વધુ અગત્યનું છે. આજે આપણા વડોદરા શહેરની અંદર આટલી મોટી પ્રતિમા આટલી ધૂમધામથી નીકળે, વડોદરા શહેરના નગરજનો જોડાય, ગામડાના શહેરના લોકો જોડાય અને આખા વિશ્વમાં જેનું નામ થાય, એની અંદર આપણે વિવાદ ઊભા કરીએ એ કેટલું સારું છે અને કેટલું સાચું છે એ આપણે સમજવાની જરૂર છે. હું એટલું જ કહીશ કે મને તો જ્યારે જ્યારે જે કામ સોંપ્યું છે હું કોઈ દિવસ પીછેહટ નથી કર્યું, અને આ બી શિવની સવારી નીકળશે, સારી રીતે નીકળશે, જ્યાં જેવી જરૂર પડશે અમે ઊભા રહીશું, એ જ અમારી અભ્યર્થના છે કે આને આગળ વધાવો. જય હિન્દ, જય ભારત.
આમ તો બીજા એક કાર્યક્રમથી હમણાં આવ્યા એટલે વાત જે પ્રકારે ચાલતી હતી એટલે મને લાગે છે કે કંઈક કોર્પોરેશન વાળો જે બધો વિષય ચાલતો હોય, પરંતુ હું એટલું માનું છું કે જે શિવજી છે ને, એટલે બધા એક બે અમારા વડીલો બોલ્યા કે યોગેશ કાકા જે શિવજીની સવારી કરે છે, પણ હું માનું યોગેશ કાકાને પણ ખબર છે ને, એ પણ હંમેશા એવું કહેતા કે હું નથી કરતો, એ તો ભોળેનાથ જ કરે. બરાબર. કોરોનામાં એક બે મીડિયાવાળાએ માઇક મૂકી દીધું યોગેશ કાકાને કે ભાઈ આ કોરોનામાં એક લાખ લોકો ભેગા ગયા કઈ રીતે? તો કાકા કહેતા શિવજી નીકળ્યા ને બધા લોકો જોડાઈ ગયા. પણ એ આપણે એવું લાગતું કે કાકાએ એક રમૂજમાં વાત કરી, પણ આ વાત સાચી છે. જ્યારે શિવજી કી સવારી નીકળે ત્યારે ભક્તો જોડાય અને એમાં કોણ કરે, કોનાથી થશે, કોઈથી નહીં થાય, આપણું એટલું એટલું અસ્તિત્વ જ નથી કે આપણે નક્કી કરી શકીએ કે આપણાથી શું થશે ને શું નહીં થાય. એ તો ભોળેનાથ કરશે બધું. અને જે વાત હું એકચ્યુઅલી આ પ્રેસ કોન્ફરન્સની તો ઘણા ટાઈમથી રાહ જોતો હતો, કારણ કે યોગેશ કાકા સાથે મળી અને તમામ ધારાસભ્યો સાથે મળીને હજુ એક જે પ્રોજેક્ટ ઉપર વાત ચાલતી હતી, સૌ પ્રથમ તો એ બાબતે પણ ચર્ચા કરવાની આજે થાય કે સાંસદ બન્યા પછી જ્યારે અમારી બીજી સંકલન હતી અને ત્યારબાદ આયોજન અધિકારી અને કલેક્ટરશ્રી સાથે હું અને કાકા મળ્યા હતા, તમામ ધારાસભ્યશ્રીઓમાંથી એક બે લોકો ગાંધીનગર હોવાથી ત્યારે નતા આવી શકતા, પરંતુ અમારા તમામ સાથે ચર્ચા કરી અને અમે કે આ નવનાથના પ્રોજેક્ટની અંદર પણ સરકારે પ્રાથમિક ધોરણે પાંચ કરોડ રૂપિયા ફાળવ્યા છે અને નવનાથના પ્રોજેક્ટની અંદર પ્રાથમિક પહેલા તબક્કામાં ચાર આપણા નવનાથના મંદિરનું આઈડેન્ટિફિકેશન અત્યારે ચાલે છે ને એનું પણ કામ આવનારા ત્રણ મહિનાની અંદર શરૂ થવાનું છે. એટલે જે પૂરમાં પણ અમુક આપણા વડોદરાના નાગરિકોની પણ લાગણી હતી કે નવનાથ મંદિરનો જીર્ણોદ્ધાર થાય, એનું ડેવલપમેન્ટ થાય તો પૂરમાં પણ આપણને રાહત મળી શકે, તો એને લઈને પણ ખૂબ સારું કાર્ય માનનીય મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલજીએ આ બાબતે આપણી લાગણીને સ્વીકારી છે.
અને રહી વાત શિવજી કી સવારીનું આયોજન, સત્યમ શિવમ સુંદરમ પરિવારનું જે આયોજન છે એ આયોજન તમામ પાર્ટીથી ઉપર, તમામ હોદ્દાથી ઉપર આપણા સૌનું છે અને આપણે સૌએ સાથે મળી અને એમાં આપણે જે કંઈ થાય એ બધું સારું કરવાનું જ છે. અમારે તો અમારું ખિસકોલી સમૂહ જ્યાં કંઈ પણ યોગદાન આપવાનું હશે તો અમે બધા છીએ જ. પણ ફરી એકવાર હું એક જ વાતને દોહરાવવા માંગીશ કે શિવજી કી સવારી કોઈના થવાથી થશે ને કોઈના નહીં થવાથી નહીં થાય એ બધું આપણે વિચારવાનું નથી. આપણું શિવજીની સામે કંઈ જ અસ્તિત્વ નથી. જય ભોલે.
વિશ્વભરમાં ઓળખ બને. અજયભાઈ કીધું એમ કે નાગા બાવાઓની ફોજ અહીંયા ઉતરે તો જેવું કુંભનું મહાત્મ્ય છે એવું વડોદરા પણ વૈશ્વિક ફલક ઉપર સ્થાપિત થાય. તમામ નાગા બાવાઓ કે શિવજીનો અવતાર કહેવાય અને યોગેશ પટેલ સાહેબ દર વર્ષે શિવજીની યાત્રા કાઢતા હોય એ યોગેશ કાકા નિમિત્ત છે, માનો આપણે સૌ કાઢીએ છીએ અને ભોલે બાબાના આશીર્વાદથી કાઢીએ છીએ. વર્ષોથી બે હજાર તેરથી શિવજી પરિવારની યાત્રા નીકળે છે. ઓગણીસો છન્નુંથી શિવજીની મૂર્તિની સ્થાપના થઈ. બે હજાર ત્રેવીસમાં સુવર્ણ જડિત મૂર્તિનું અનાવરણ માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કર્યું. માન્ય મુખ્ય દંડક એવા શ્રી બાળુભાઈ શુક્લાના પ્રયત્નોથી હેરિટેજ સ્ક્વેરનો વિકાસ થાય, એમાં વડોદરાની આગવી ઓળખ અંતર્ગત લાલ કોટનું મ્યુઝિયમ બને, જે ન્યાય મંદિર છે એનું નવીનીકરણ થાય, એનું આર્કિયોલોજીકલ કન્ઝર્વેશન થાય, બાજુમાં મ્યુઝિક કોલેજ છે, સ્ત્રી ઉદ્યોગાલય છે, આજુબાજુ વોકવે બને, ટ્રાફિક ફ્રી એરિયા બને, ઈ વ્હીકલ ચાલતા હોય, એવી પરિકલ્પના સાથે તમામ ધારાસભ્યશ્રીઓ અને કોર્પોરેશનના પદાધિકારીઓ કામગીરી કરી રહ્યા છે. બે હજાર ત્રેવીસમાં જે ડાયરાઓ કર્યા, સુશોભન કર્યા, એનો એક કરોડના પાંચ લાખનો ખર્ચો તસલમાં લઈ અને અમે લોકો થોડું ચૂકવણું કર્યું. હજુ પણ અઠ્યાસી લાખ રૂપિયા ચૂકવવાના બાકી છે. એ બાબતની રજૂઆત આવતા અમે લોકોએ ફરી દરખાસ્ત કરી, પરંતુ કહેવાય કે ભારતમાં અતિ લોકશાહી, વસ્તુનો સ્ટડી કર્યા વગર લોકો ઓપિનિયન આપતા હોય, વસ્તુ રિજેક્ટ થતી હોય. હાલ તો મુલતવી રાખી છે, પરંતુ મારે પર્સનલ લેવલ પર હું બાંયધરી આપું છું કે ફરી આ પ્રયત્ન કરી અને આ પૈસા મળે, કારણ કે જે તે સમયે કલેક્ટરે, મંત્રીશ્રીઓએ સુરેશભાઈ મહેતાના વખતમાં નક્કી કર્યું છે કે શિવજીની મૂર્તિ કોર્પોરેશનને સોંપવામાં આવી છે. જે સુવર્ણ સંકલ્પ ટ્રસ્ટ છે, સત્યમ સુંદરમ શિવમ ટ્રસ્ટ છે, આ એક સાંસ્કૃતિક આંદોલન તરીકે આ તહેવારને ઉજવી રહ્યા છે. કોર્પોરેશનની પવિત્ર ફરજ છે કે આ ટ્રસ્ટને અને વડોદરા શહેરની જનતાનું જે આકર્ષક મહોત્સવ છે એમાં સહભાગી થવું પડે.
તમામ નાગરિકો પોતાનો સહભાગ આપે, કોર્પોરેશન પોતાની તમામ ડ્યુટી કરશે, કરતી આવી છે અને હજુ કરશે. ફક્ત આ બે હજાર ત્રેવીસ વખતનો, ગઈ વખતના જે ખર્ચ થયો હતો એ પણ આપણે મંજૂર કર્યો છે અને આગલા વર્ષનો પણ મંજૂર. બે હજાર ત્રેવીસમાં રાજ્ય સરકારની ગ્રાન્ટ મળેથી એ અપેક્ષાએ મંજૂર કરેલું છે. પરંતુ ક્યાંક ને ક્યાંક અમુક લોકો દરેક વસ્તુમાં અડચણ અથવા પોતાનો મુક્ત વિચાર કે જે સાચો જ છે એવું માની અને ઘણી વખત ફોર્સ થતો હોય છે. ચેરમેન તરીકે તમામ વડીલોના આશીર્વાદથી બેઠો હોઉં ત્યારે જ્યારે પાર્ટીનું ઉચ્ચ નેતૃત્વ મને જે કોઈ આદેશ કરશે એ કરવા માટે હું બંધાયેલો છું અને એ મારી જવાબદારી પણ છે અને એ દિશામાં હું ચોક્કસ કાર્ય કરતો રહીશ. આપ સૌ મીડિયાના મિત્રો, તમામ નેતાગણ અને તમામ નાગરિકો જે રીતે આપણે શિવજી કી સવારીનો મહોત્સવ ઉજવી રહ્યા છે, વડોદરા શહેરનું ગૌરવ વધારી રહ્યા છે, તમામ લોકો પોતાના શક્તિ પ્રમાણે ફાળો આપે. મને પણ કોઈ આદેશ હશે તો હું પણ એ પૂર્ણ કરીશ. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
રૂપી અહીં ઉપસ્થિત સૌ અસ્તિત્વોને મારા હૃદય કમળના ઉદ્ગમથી, મારા કર કમળના માધ્યમે, જ્યારે અત્યારે કહેવાય છે કે કળિયુગ તરફ, જ્યારે માનવની સૃષ્ટિનું કળિયુગ તરફ પ્રયાણ થઈ રહ્યું છે, પરંતુ વડોદરા શહેરે આ કળિયુગ તરફના પ્રયાણમાં પણ સતત સતયુગને પકડીને રાખ્યો છે અને પેઢી દર પેઢી આપણી આ ધાર્મિક પૌરાણિક સંસ્કૃતિ અને પરંપરાને આપણે વારસામાં આપતા જવાનું છે. અને જ્યાં સુધી પૃથ્વીનું સૃષ્ટિનું અસ્તિત્વ રહેશે ને ત્યાં સુધી વડોદરાની આ પવિત્ર પાવન ધરતી પર જે વિશ્વમાં એકમાત્ર એકસો અગિયાર ફૂટની સૌથી ઊંચી ભગવાન શ્રી સર્વેશ્વર મહાદેવની જો મૂર્તિ હોય ને, તો આપણી પેઢીઓની પેઢીઓ આની આ પરંપરાને આવી જ રીતે એમાં અનેક નવા ઉમેરા કરી અને યથાવત રાખશે એવા આપણા સૌને વિશ્વાસ પણ છે. તો અહીં ઉપસ્થિત આપ સૌને શિવના અંશ એવા જીવ, પ્રત્યેક જીવને મારા વંદન કરું છું. અને આ શિવરાત્રિનો ઉત્સવ કહે છે ને કે પ્રેમથી ઉભરાતા અને ભક્તિથી છલકાતા હૃદય વગર અસ્તિત્વનો ઉત્સવ જામતો નથી હોતો. તેવી જ રીતે પ્રત્યેક હૃદયમાં શિવનું જ્યારે સ્થાન છે ત્યારે આપણે એવું વિચારીએ કે આપણે કંઈક કરીએ છીએ, ના, જેવું પિયુષભાઈએ કહ્યું તેમ કે ઈશ્વર નક્કી કરે છે. ઈશ્વરને જ્યારે પણ આ પૃથ્વી પર કંઈક કરવું હોય ને ત્યારે આપણામાંથી જ કોઈકને માધ્યમ બનાવે છે. અને વડોદરા શહેરનું કલા અને સંસ્કૃતિની નગરી એવી સંસ્કારી નગરી વડોદરા, ખરેખર વડોદરા શહેરનું આ એક સૌભાગ્ય જ છે કે આપણામાંથી જ આપણા વડીલ એવા યોગેશ કાકાને કોઈ એમના ગુરુ દ્વારા આ આશીર્વાદ આપવામાં આવ્યા કે વડોદરા શહેરની પવિત્ર પાવન ધરતીના હૃદય સમાન આ શહેરની મધ્યમાં આવેલા સુરસાગર તળાવમાં ભગવાન શિવની સર્વેશ્વર મહાદેવની મૂર્તિની સ્થાપના કરી શકાય. ઈશ્વરનું જ આ એક પ્રયોજન છે. અને શિવ કહે છે કે વસો કાંતો ધાતુમાંથી શિવ શબ્દની ઉત્પત્તિ થઈ હતી, જેમાં શિવ એટલે પ્રેમ, સ્નેહનો સાગર.
એના મુખ્યમંત્રી હતા. એ વખતે વડોદરાના મેયર હેમચંદ્ર બોચરે હતા અને કમિશનર અલોડિયા હતા. ત્યારે આ સુરસાગર સાફ કરવાની વાત થઈ, ખોદવાની વાત થઈ. એ બાજુમાં જ અમારી પોરનું એક બોટિંગ ક્લબ હતી. અમે બધા બોટિંગ કરવા જતા હતા સુરસાગરમાં. એ મધ્યમાં એક ઓવારો હતો, ત્યાં અમે રેસ્ટ લઈએ, ત્યાં ઊભા રહીએ, તરતા તરતા આખા સુરસાગરનું ચક્કર મારતા હોય તો ત્યાં ઊભા રહીએ. એ જ્યારે નીકળ્યું એટલે સ્વામીજીની વાત યાદ આવી. અને એ વખતે મેં બેઠા છે, અહીં આવ્યા છે, કારણ કે આપણે તો બનાવીને આ શહેરને આપી દીધું છે, કોર્પોરેશન આપી, એટલે યોગેશભાઈનું કશું છે નહીં. હવેના વર્ષોમાં આ શિવજીની સવારી હોય કે શિવજીની આરતી હોય, એ બધાએ પોતાના માથે લઈ લેવાની. એ બધાએ કહેવું છે આ મારી છે, યોગેશભાઈનું કશું નથી. જો કોઈ બધા જ જો સાથે ના હોત ને તો આ વસ્તુ શક્ય જ નહોતી. ખાસ કરીને મારે થોડી વાત કરવી છે. જ્યારે તત્કાલીન મુખ્યમંત્રી અને અહીં અગાડી શિવજીની મૂર્તિ ઊભી થાય એ માટે એમને એમના પ્રયત્ન કર્યા. એ વખતે મહેસૂલ મંત્રી અશોકભાઈ હતા. અશોકભાઈના કામગીરી સોંપી ત્યાં સુરસાગરની મધ્યમાં શિવજી ઊભા થાય અને એમાં જે બી કંઈ પરવાનગી જોતી હોય તો તમારે એ કામ પૂર્ણ કરવાનું. એટલે અશોકભાઈ વડોદરા આવ્યા, કલેક્ટર ગૌતમ હતા. રાત્રે બે વાગ્યા સુધીને અશોકભાઈ કોઠી કચેરીમાં રહ્યા અને એ વખતે મામલતદાર એક પાદરા રહેતો, એને બી મામલતદારને બી બોલાયો અને તાત્કાલિક આ પરવાનગી આપવામાં આવી. એ વખતે જ્યારે ખાતમુહૂર્ત થયું ત્યાં મુખ્યમંત્રી સાથે અગિયાર મંત્રીઓ વડોદરા શહેરમાં આવેલા. કદાચ આજકાલના પત્રકારોને આ વાત ખબર નહીં હોય, એટલે મારે આ વાત કરવી. તે પછી જ્યારે કામ શરૂ થયું છન્નુમાં, છન્નુમાં તો કશું હતું નહીં અસ્તિત્વ, પાયા ખોદાતા હતા. અને એ વખતે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું, ત્યારે પણ વડોદરાના હજારો લાખો લોકો વડોદરા શહેરમાંથી લોકો આવ્યા, ભાવિક ભક્તો, અને મહાઆરતીનું કામ શરૂ થયું. સ્વામીજીના આદેશથી, પ્રમુખ સ્વામીના સહયોગથી આપણે જે આયોજન થયું છે, પણ ત્યારે એ વખતે લખાણ થયા એટલે એની મેં તો બિલ ચૂકવાશે ને એમાં કંઈ કોર્પોરેશને ચૂકવાશે તો કંઈ કોર્પોરેશન બંધ નથી થઈ જવાનું. એ તો સરકાર જે આદેશ કરશે એ કોર્પોરેશને પછી પાલવા પડશે, કાં તો સરકાર તો છે જ. તો આ બાબતની કોઈ બહુ મોટી ચર્ચા ના કરો. આ આપણું છે, આપણી શહેર, આપણા શહેરનું ગૌરવ છે. કદાપી હું નથી માનતો, જો તઈ બી કંઈ અમારું નામ નથી લખ્યું. કોઈ પણ જગ્યાએ કોઈ પણ માણસનું ગમે તેટલું દાન આપે, દાન આપનારાએ વધારે દાન આપ્યું છે તોય મેં કીધું કે ભાઈ નામ નહીં લખાય, કારણ કે આ ભગવાન શિવજી છે. મોટા દવાખાનું બી આખું દવાખાનાનું કામ કર્યું તોય અમે કોઈનું નામ નથી લખ્યું, કારણ કે આ લોકોના પૈસા, લોકોનો સાથ છે, સહકાર છે, ત્યારે આ વસ્તુઓ ઊભી થઈ. તો મારી નમ્ર વિનંતી કે કદાચ કંઈક બીજે જગ્યાએ ખાતખૂત કરજો તો અહીં શાંતિથી આપણો રંગે ચંગે પ્રોગ્રામ થાય ને તમે બધા જ સાથે જ છો ને આપણે સાથે રહીને આ કાર્યક્રમ હજુ રંગે ચંગે જેમ જેમ વરસ જાય એમ વધારે વધારે જોડાય. કંઈ નાનો મોટો બનાવ બને એને કંઈ બહુ મોટી એ નહીં કરવી. આ આટલા કરોડો માણસ કંઈ ભેગા થયા તો છાપાવાળા કે બધા આટલા મરી ગયા ને આ મરી ગયા, ભાઈ આટલો મોટો થાય. સરકાર તો પોતે આજે અમે બી જો આ કાર્યક્રમ થઈએ થાય છે તો છેલ્લા દસ દિવસથી કેમ સારી કોઈને વાગે નહીં. એક જણને વાગેલું તો આ મરી ગયેલો, ખબર છે, નાઈ મંદિર પાસે ગિરજીમાં, તો એમાં ટ્રસ્ટ તરફથી પૈસા આપ્યા એના. એટલે અમે બધી રીતે આ બધા જે બેઠા છે ને આ શહેરના બધા જવાબદાર માણસ છે, બધાનો સાથ છે, બધા જે બોલ્યા એ બી જુઓ, બધા સાથે જ છીએ અમે, કોઈ એકબીજાના એમાં નથી. ને આ કાર્યક્રમ આપણે બધાએ ભેગા થઈને ઉજવવાનો છે. ઉજવ નક્કી, પ્રેસવાળા નક્કી, હા, ચાલો, જય ભોલે. છવ્વીસ ફેબ્રુઆરીના રોજ મહાશિવરાત્રિના પર્વે સાલાનુસાલ યોજાતા મુજબ સુરસાગરની મધ્યમાં આવેલા સર્વેશ્વર મહાદેવની આસપાસ મહાઆરતી સવા સાત વાગે જે રીતે થઈ રહી છે એ રીતે થશે. તેમજ બપોરે સાડા ત્રણ વાગે રણ મુકે મુક્તેશ્વર મહાદેવની પાસેથી જે શિવ પરિવાર યાત્રા નીકળે છે તે શિવ પરિવાર યાત્રા પ્રતાપનગરથી માંડવી, ન્યાય મંદિર, સુરસાગર, ત્યાંથી ખંડેરાવ માર્કેટ, ફાયર બ્રિગેડ, હનુમાનજી મંદિરથી મહાઆરતી સવા સાત વાગે થશે. ત્યાંથી પ્રતાપ સરોવર, પ્રતાપ ટોકીઝ, પ્રતાપ ટોકીઝથી અમદાવાદીપોળ, કોઠીપોળ, ટાવર, ચાર રસ્તા, ત્યાંથી કોઠી વિસર્જન પર. ખાસ કરીને વડોદરા શહેરના શિવ ભક્તોને વિનંતી, જે નિયમોસર જે રીતે કાર્યક્રમ થાય છે એ રીતે જ કાર્યક્રમ થશે. કાર્યક્રમમાં કોઈ ફેરફાર નથી. ગઈકાલે પોલીસ કમિશનરશ્રીને અમારા ટ્રસ્ટના પ્રમુખ મયંકભાઈ પટેલ, હિમાંશુભાઈ અને હું ત્રણ જણ ત્રણ જણા પોલીસ કમિશનરશ્રીને મળેલા. પોલીસ કમિશનરશ્રી, જીઈબી, કોર્પોરેશન, આ બધા જ મંગળવારે એ લોકો ભેગા થવાના છે અને સુવ્યવસ્થિત રીતે જે રીતે શિવજીની સવારી નીકળે છે, પરિવાર યાત્રા નીકળે છે, એ જ રીતે નીકળશે. ને જે લોકો આમાં ભાગ લે છે, જે કાર્યક્રમો થતા હોય છે વચ્ચે, એ બધા જ એ રીતે જ થશે એવું પોલીસ કમિશનરશ્રીએ પણ અમને જણાવ્યું. ના, હજુ ચાલે છે ચર્ચા.